તે તપ જેવું વાલું છે, વાલું છે વાલમને, તેવું વાલું નથી બીજું કાંઈ. વચનમાં રહી તે જે તપ કરે રે, તે તો સુખ પામશે સદાઈ. એ તપ જેવું વાલું છે, તપ જેવું વાલું છે. નારાયણ વચનથી વિધિએ આદર્યું તે તપ અનૂપ. તેણે કરી રમાપતિ રીજિયા, આપ્યો વર સારો સુખરૂપ. એ તપ જેવું વાલું છે, જી તપ જેવું વાલું છે.
શ્વેતદ્વીપ માંહિ મુનિ રહે, નીરન્મુક્ત છે જેહનું નામ. અન્ન પાન વિના કરે તપ આકરું, રાજી કરવા ઘણું ઘનશ્યામ. હેજી તપ જેવું વાલું છે, હેજી તપ જેવું વાલું છે. બદ્રિકાશ્રમે બહુ મુનિ રહે, દમે છે કાંઈ દેહ ઇન્દ્રિય મન પ્રાણ. એજી સુખ સર્વે તજી શરીરના, થઈ રહ્યા વાલાના વેચાણ. એ તપ જેવું વાલું છે, એજી તપ જેવું વાલું છે. એને ન સમજો કોઈ અણસમજુ, તજ્યા જેણે શરીરના સુખ. એજી પામરને પ્રવીણ ન પ્રીછવા, જે કોઈ રહ્યા હરિથી વિમુખ, એ તપ જેવું વાલું છે, એ જી તપ જેવું વાલું છે. વચન વિમુખથી જે સુખ મળે, તે સુખ સર્વે જાજો સમૂળા. નિષ્કુળાનંદ એવું નવ કરો રે, જેમાં આવે દુઃખ અતુળા. એ તપ જેવું વાલું છે, એ તપ જેવું વાલું છે.
જય સ્વામિનારાયણ. પદ 12. હવે મહારાજને શું ગમે છે? સ્વામી આપણને વાત કરે, તપ જેવું વાલું છે વાલમને, તેવું વાલું નથી બીજું કાંઈ. મહારાજને સૌથી વિશેષ શું વાલું? તો કે તપ. હવે આપણે તપ એટલે શું એ સમજવું પડે. સામાન્ય સત્સંગમાં વાત એવી હોય કે ચાંદ્રાણ કરવું કે ખુલ્લા પગે ચાલવું, પંચાગ્નિ તાપવા, પંખા વગર રહેવું, એને તપ કે. જયારે મામાએ આપણને અમૃત સરિતામાં એવું કીધું, બધી જ ઇન્દ્રિયોના આહારને નિયંત્રણ કરવું એને તપ કહેવાય. એટલે આપણને જે જે રુચિ છે એ બધામાંથી મનને પાછું વાળવું. ખરી રમત તો છે ને મનની છે, તન કરતા મનને કંટ્રોલ કરતા શીખવાનું છે, એને તપ કહેવાય. વચનમાં રહીને જે તપ કરે રીતે તો સુખ પામશે સદાય. તપ કરે પણ પાછા નિયમમાં રહે, મહારાજની બાંધેલી આજ્ઞામાં રહીને કરવાનું. તો કે એમાં રહીને જે તપ કરે તો સદાય માટે સુખ પામશે. નારાયણ વચનથી વિધિ આદર્યું છે તપનું, કે ભગવાનના વચન કરીને બ્રહ્મા એવું તપ આદર્યું તો તેણે કરી રમાપતિ રીઝી આપ્યો વર સારો સુખરૂપ. એને ભગવાને સારો વર એટલે કે એવું વરદાન આપ્યું એમ કે તપ જેવું વાલું છે વાલમને. શ્વેતદીપમાં એ મુનિ રહે, નિરન મુક્ત છે જે એનું નામ. શ્વેતદીપમાં નિરન મુક્ત રહે છે, બધી જ ઇન્દ્રિયોનો આહાર કર્યા વગર નિરન્ન, એનું નામ જ નિરન્ન મુક્ત. તો કે એ ત્યાં અખંડ ધ્યાન કરે છે. અન્ન પાન વિના કરે તપ આકરું, રાજી કરવા ઘણું ઘનશ્યામ. તો કે અન્ન ને પાણી બધાનો ત્યાગ કરી અને એ આકરું તપ કરે છે. બદ્રિકાશ્રમે બહુ મુનિ રહે, દમે છે કોઈ દેહ ઇન્દ્રિય મન પ્રાણ. બદ્રિકાશ્રમમાં કે નરનારાયણ દેવનું બદ્રિકાશ્રમ, ત્યાં જે મુનિઓ રહે છે તે બોર ખાઈને તપ કરે છે. સુખ સર્વે તજી શરીરના થઈ રહ્યા વાલાના વેચાણ. બધા જ શરીરના સુખ છે એનો ત્યાગ કરી અને મહારાજની જેમ મરજી એવી રીતે. વેચાણનો અર્થ શું હોય? તો કે દાસ થઈને વેચાણ થઈ એટલે આપણે એના દાસ ગુલામ. તો કે મહારાજને મુક્તના વચનમાં રહેવું એવા વેચાણ થઈને રહે. એને ન સમજો કોઈ અણસમજુ, તજ્યા જેને શરીરના સુખ. એને આપણે શું કરીએ જનરલી? એવાની નિંદા કરીએ, આવું તે કઈ હોતું હશે, આમ કરે કઈ ન થઈ જાય, આવું તો આપણને કોઈ કીધું જ નથી, એમ કરીને એની નિંદા કરીએ. આ બે લીટી છે ને વિરોધાભાસ વાળી. પામરને પ્રવીણ ન પીછવા જે કોઈ રહ્યા હરિથી વિમુખ. પામર જે હોય એને આપણે હોશિયાર માનીએ છીએ અને ખરેખર તો એ હરિથી વિમુખ છે. તો કે જે આજ્ઞા લોપતલ હોય છે ને એની વાતો આપણને બહુ સારી લાગે, એની જોડે બેસવું ગમે, મજાના સરસ આપણો આમ બૈડે હાથ ફેરવે, આ આદર આપે, માન સન્માન આપે, પછી સરસ થોડીક વાર ધૂન બૂનની રમઝટ થાય, સરસ મજાની પ્રસાદીઓ આવે એટલે પંચ વિષયનું પોષણ થાય, બધાય પછી સરસ સરસ કપડાં પહેરીને આવવાનું, ઘડીક રાસ ગાન કરવાના, આનંદ આનંદ માણવાનો. અને જાત્રાએ જઈએ તો સરસ બધાની સુખ સાહેબી ભોગવતા ભોગવતા ઘણી વાર તો અંતાક્ષરી રમતા રમતા અને એવી આપણે સરસ જાત્રા કરીએ જેમાં કેવળ આપણે આનંદ જ પામતા હોઈએ છીએ. આપણે જોતા નથી કે એમાં મૂર્તિમાં સ્મૃતિ કેટલી રહી અને આપણને એમાંથી આનંદ કેટલો આવ્યો. ખરેખર ધર્મની ઓથે આપણે એમાંથી પંચ વિષયનું સુખ જ માણતા હોઈએ છીએ. તો કે વચન વિમુખથી જે સુખ મળતે સુખ સર્વે જાજો સમૂળ. તો કે એવાના સંગથી જે સુખ મળતું હોય એની બધું સુખ ભલે જતું રહેતું હોય. નિષ્કુળાનંદ એવું 9 કરોડ જેમાં આવે દુઃખ હતું. તો કે એવું પગલું ભૂલે ચૂકે ન ભરો કે જે કરવાથી આગળ જઈને પાછું આપણા માથે દુઃખ આવે. આ તો સાધુ સંતો રસોઈ શો બતાવે આપણને. એટલે હવે આ લેડીઝોને રસોઈ શો ઓછા પડતા છે, યુટ્યુબમાં ઓછા પડે, એમને ઈ કામ કરવાનું. રસોઈ રસા સ્વાદ ત્યાગવાનું શીખવાડો ને ભલા માણસ. પણ આપણને કોણ ગમે? એવા ગમે. એટલે અહીં કીધું ને એવા વચન વિમુખથી જે સુખ મળે તે સુખ સર્વે જાજો સમૂહ. પણ આપણને ગમે જેવા આપણી અંદર રાગ હોય ને એટલે આપણને એવા જ ગમે. જેની ઉપર સંપૂર્ણ કૃપા ઉતરે એને જે આપણી ઉપર પંચ વિષયનું ખંડન કરે ને, કીધું નિત્ય પાંચ ખાસડા મારે, તો કે પાંચ ખાસડા એટલે શું? તો કે પંચ વિષયનું જે ખંડન કરે એવાની જોડે રહેવું તો કે પૂર્વના પુણ્ય હોય ને એને જ ગમે. બાકી તો આપણને લેર પાણી લાડુ હોય, હવે આવું તો સંસારમાં આપણે રહેવું જ પડે ને આમ કરવું જ પડે, એમાં જ આપણને તો આનંદ હોય. અને કેટલા વર્ષો સુધી આવો જોગ કરેલો હોય ને, એક બે વચન સાંભળે ત્યાં તો મન ધડ દઈને પડી જ જાય. અને એને એવા વચન મળે ત્યારે કે એને અંદર આમ આવી રહ્યું હોય હવે એની એક લેવલ કે હવે આગળ આ ગાડું નહીં ટકી શકે. એટલે મન જીતાય નહીં. એટલે શું થાય પછી એ શબ્દની ઓથમાં આપણે સીધા નીચે પડીએ. જય સ્વામિનારાયણ.